વડોદરા શહેરમાં મૃતકની તેના પુરુષ મિત્રની લઈને દબાવી હત્યા કરી જેનો ભેદ ઉકેલવામાં આવ્યો વડોદરા શહેરમાં કુદરતી મોત નથી એવી આશંકા સાથે મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો મૃતકની પત્નીએ જ તેના પુરુષ મિત્રની મદદે ગળું દબાવી હત્યા કરી હતી જાણવા જોગના આધારે પીએમ કરાવ્યા બાદ હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે મૃતક યુવકના પત્ની અને તેના પુરુષ મિત્રએ ઘટનાને અંજામ આપ્યો હોય તેમ ખુલવા પામ્યું છે પત્નીએ રાત્રે ઊંઘની દવા દૂધમાં ભીળવી મૃતકને બેભાન કરી તેના પુરુષ મિત્રએ ગળું દબાવી હત્યા કરી નાખી હતી મૃતકના ભાઈને શંકા જતાં મૃતદેહને બહાર કઢાવી

એ જે મૃતક છે એના મોટા ભાઈ હતા અને એમને નાનો ભાઈ જે મૃતક ઈર્ષાદ એ મરી ગયો છે એના બાબતે અમને જાણ કરેલ અને ત્યારબાદ અમે લોકો શરૂઆતમાં જાણવા જોગ દાખલ કરી હતી જાણવાજોગના આધારે અમે લોકોએ પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે ગુના દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ કરી છે પરિવારજનોને એટલે કે આ જે મૃતક છે શાદેના મોટા ભાઈને શંકા ગયેલી કે એનો નાનો ભાઈ છે જે મૃતક એ ત્રીસ બત્રીસ વર્ષની ઉંમરનો છે અને એવું એને શારીરિક કોઈ તકલીફ નહોતી તો અચાનક આવું હાર્ટ હાર્ટઅટેકનું મૃત્યુ કેવી વૃત થયું તે આ બધી શંકાને ઉપજાવતા એણે એની પત્નીની એટલે કે જે મૃતક છે એની વાઈફ ગુલબાનું એનું વર્તન પણ જોતા શંકા જતા એને મોટા ભાઈએ અમારી પાસે આવીને અંગે જાણ કરી કે આ મૃત્યુ કુદરતી નથી મૃત્યુ પરંતુ અમને આ બાબતે શરૂઆતમાં કાર્યવાહીમાં પોલીસે જાણવાજવ દાખલ કરી હતી એના આધારે પછી એસડીએમ અને મામલતદાર રૂબરૂઆ જે કબ્રસ્તાન હતું એની અંદરથી મૃતદેહ કાઢવામાં આવેલો હતો મૃતદેહ કાઢી અને ત્યાંનું ડૉક્ટર દ્વારા આનું પીએમ થયેલું પીએમમાં પીએમમાં આનું મૃત્યુ કુદરતી મૃત્યુ નથી એવી રીતના જાણકારી મળે હા આ મૃત્યુ કેવી રીતે થઈ ગયું છે એના શું શું કારણો છે પીએમ આ પ્રારંભિક પીએમની રિપોર્ટ આવેલો છે અમે ડિટેલ તપાસ કરીએ છીએ કે આગળ મૃત્યુ થવાનું મુખ્ય કારણ શું છે અને કેવી રીતે મારવામાં આવેલું અને આમાં આ મોત કોણે નિપજાય છે એની વાઇફ છે એની સાથે કોણ મળતીયા છે એની એ શંકા અત્યારે હાલ વ્યક્ત થઈ રહી છે આધારે પોલીસ આગળ તપાસ કરી રહી છે મૃતકની પત્નીની અત્યારે પૂછપરછની અંદર એને કબૂલ્યું છે ખરું કે હા એની પ્રારંભિક પૂછપરછમાં એ કહી રહી છે કે એને એના પ્રેમી સાથે મળીને એના પતિની હત્યા કરી એવાનો પ્રયત્ન કર્યો છે બેન પછી આ કૃત્ય સાચી વાત છે હા એ આગળ તપાસમાં અમે લોકો તપાસ કરી રહ્યા છે કે એને મૃત્યુ નિપજાવવા માટે એણે કયા કયા સ્ટેપ કરેલા છે કેવી રીતે એને માર્યું છે ગળે ફાંસો આપ્યું તો કે અત્યારે એને કોઈ દવા આપી છે કે એ તપાસનો વિષય છે અત્યારે હાલ જે એની પત્ની છે ગુલબાનો એને એ લોકોએ એની અટક કરવાની કાર્યવાહી છે સૌથી પહેલાં તો અમારી પાસે જાણવા જોગાયેલી હતી કે અમારા અમારો જે ભાઈ છે એ કુદરતી મૃત્યુ નથી થયું અમને આશંકા છે એના આધારે મેં જાણવાજોગની તપાસ ચાલુ કરેલી છે